હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. તો મિત્રો, આજે આપણે જોઈશું 27 સપ્ટેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો. મિત્રો, સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારી હરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. સબસ્ક્રાઈબ કરવા માટે મિત્રો, નીચે સબસ્ક્રાઈબનું લાલ કલરનું બટન હશે, એના ઉપર ક્લિક કરી દેજો અને બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને હરેક વિડીયો તમને મળતી રહે. તો ચલો મિત્રો, જોઈએ આજના કરંટ અફેર્સના પ્રશ્નો. તો મિત્રો, આ રહ્યા આપણા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. તો મિત્રો, જોઈએ પહેલો ક્વેશ્ચન કે તાજેતરમાં મહારાષ્ટ્ર સરકારે અભ્યાસ કરતી કન્યાઓ માટે કઈ જાહેરાત કરી? તો મહારાષ્ટ્રની સરકારે કન્યાઓ માટે કઈ જાહેરાત કરી? તો જવાબ છે, ગ્રામીણ વિસ્તારમાં રહેતી અને શાળાકીય શિક્ષણ મેળવતી છોકરીઓ માટે 12 ધોરણ સુધી રાજ્ય એસટી બસોમાં મફત પ્રવાસ કરવા મળશે. અત્યાર સુધી આ સવલત 10 ધોરણ અભ્યાસ કરતી છોકરીઓ સુધી મળતી હતી. તો મિત્રો, અત્યાર સુધી મહારાષ્ટ્રમાં 10 ધોરણ સુધી ફ્રીમાં પાસથી તમે ફ્રીમાં મુસાફરી કરી શકતા હતા અભ્યાસ કરતી છોકરીઓ, પણ હવે એને વધારીને 12 ધોરણ સુધી કરવામાં આવી છે. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારતીય સેના દર વર્ષે કઈ તારીખે હાઈફા દિવસ મનાવે છે? મિત્રો, આ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને મોસ્ટલી ખ્યાલ નથી હોતો બધાને કે ભાઈ, હાઈફા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ છે મિત્રો, 23 સપ્ટેમ્બરના રોજ. હાઈફા એ ઇઝરાયેલનું શહેર છે. દિલ્હીમાં તીન મૂર્તિ માર્ગનું નામ હાઈફા તીન મૂર્તિ માર્ગ રખાયું છે. અને મિત્રો, બીજું કે તમે હાઈફા વિશે વધારે જાણવા માંગતા હોય તો ગૂગલ ઉપર સર્ચ મારજો તો વિકીપીડિયામાં તમને હાઈફા દિવસ કેમ મનાવવામાં આવે છે એની પૂરી ડિટેલ આવી જશે. હાઈફા દિવસ જ્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો, અંગ્રેજોના શાસન નીચે હતો, ત્યારે આપણે જ્યારે યુદ્ધ ઇઝરાયલ સાથે યુદ્ધ કરવાનું હતું ત્યારે આપણા જે રાજપૂત સૈનિકો હતા એમને યુદ્ધ માટે મોકલવામાં આવ્યા હતા. તો એ વખતે આપણી જોડે બહુ સૈન્ય પણ નહોતું અને સામેવાળીની સેનામાં સૈન્ય પણ વધારે હતું. તો ના પાડવામાં આવી હતી કે ભાઈ, તમે પાછા આવી જાઓ. તો આપણા સૈન્ય એમ કીધું કે હવે અમે પાછા નહીં વળીએ. તો ત્યાં જઈને જ્યારે જીત મેળવી તો એ શહેરનું નામ હતું હાઈફા અને એના પછી હાઈફા દિવસ મનાવવામાં આવે છે. ત્રીજો ક્વેશ્ચન છે, 31 ઓક્ટોબરના રોજ સરદાર પટેલની જયંતિ છે, તે દિવસ કયા નામે ઓળખાય છે? તો સરદાર પટેલની જયંતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ છે, રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તો તમને તો મિત્રો ખ્યાલ જ હશે કે કેમ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આપણા દેશના જ્યારે દેશ આઝાદ થયો ત્યારે જુદા જુદા વિભાગોમાં વહેંચાયેલો હતો. 562 રજવાડા હતા, અલગ અલગ સ્ટેટની રીતે વહેંચાયેલો હતો. તે બધાને ભારત સરકાર સાથે જોડીએ તો જ એક આખો દેશ બની શકતો હતો. તો એ જે જોડવાનું કામ કર્યું એના કારણે રાષ્ટ્રીય એકતા દિવસ સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિના દિવસે પણ ઓળખાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જે કોમેન્ટરનું નિધન થયું તેનું નામ જણાવો. તો જસદેવસિંહનું નિધન થયું છે, જે તેમને 9 ઓલિમ્પિકમાં કરી હતી કોમેન્ટ્રી અને એમનું નિધન 87 વર્ષની વયે નિધન થયું છે. જે આકાશવાણી અને દૂરદર્શનના પ્રખ્યાત કોમેન્ટર પણ હતા અને તેમને 1986માં પદ્મશ્રી અને 2008માં પદ્મભૂષણથી સન્માન કરવામાં આવ્યું હતું. હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા ક્રિકેટરને ખેલ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો? તો મિત્રો, આ તો દરેકને ખ્યાલ હશે કે વિરાટ કોહલીને ખેલ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યો અને એને 7.5 લાખ રૂપિયાનો પુરસ્કાર પણ આપવામાં આવ્યો. હવે એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં અર્જુન એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો રાષ્ટ્રપતિ તે ખેલ રત્ન એવોર્ડની સાથે સાથે બીજા પણ એવોર્ડ આપવામાં આવે, બીજા પણ ખેલાડીઓને એવોર્ડ આપવામાં આવે. તો રામાનંદ કોવિંદના હાથે જે એવોર્ડ બીજા આપવામાં આવે એમાં છે કે ભાઈ અર્જુન એવોર્ડ કોને કોને આપવામાં આવે? તો જવાબમાં છે મહિલા ક્રિકેટ ખેલાડી મંધાના, સ્મૃતિ મંધાના, જે આપણી લેડીઝ ક્રિકેટની કેપ્ટન છે, એને સ્મૃતિ મંધાનાને અર્જુન એવોર્ડ આપવામાં આવ્યો. એના પછી છે દોડવીર હિમા દાસ, ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડા અને ટેબલ ટેનિસ ખેલાડી મનિકા બત્રાને આ એવોર્ડ આપવામાં આવ્યા હતા, અર્જુન એવોર્ડ. પછી એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે અર્જુન એવોર્ડ આપ્યા પછી તાજેતરમાં કોને દ્રોણાચાર્ય એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવે? તો મિત્રો, દ્રોણાચાર્ય એવોર્ડમાં જોઈએ તો બોક્સિંગ કોચ ચેનંદા એચિયા કુટપ્પા અને વિજય શર્મા, આમને દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. એના પછી શ્રીનિવાસ રાવ અને સુખદેવસિંહને પણ દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. મિત્ર, આમાંથી ગમે તે એક પ્રશ્ન આવી શકે છે. આ બધા આટલા એવોર્ડમાંથી ગમે તે એક પ્રશ્ન પૂછાઈ શકે છે. આ ઉપરાંત cricket coach Tarak Sinha, athletics coach VR Bidu ને પણ દ્રોણાચાર્ય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. અને એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં આધાર કાર્ડ બાબતે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો તે કેટલા જજોની ખંડપીઠે ચુકાદો આપ્યો છે? તો મિત્રો, તમને ખબર જ હશે કે તાજેતરમાં સુપ્રીમ કોર્ટે આધાર કાર્ડ બાબતે જે ચુકાદો આપ્યો છે કે ભાઈ આધાર કાર્ડ દરેક જગ્યાએ ફરજિયાત ના હોવું જોઈએ. જેમ કે સ્કૂલમાં છે, શાળામાં દાખલ થતા બાળકો માટે, પછી મોબાઈલનું સિમ કાર્ડ લેતી વખતે કે એવી બીજી ઘણી બાબતો છે કે જેમાં આધાર કાર્ડ પહેલાં લેવામાં આવતું હતું. એના ઉપર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે હવેથી આધાર કાર્ડ લેવામાં નહીં આવે. ફક્ત અમુક અમુક જગ્યાએ જ આધાર કાર્ડની જરૂર પડશે, જેમ કે પાન કાર્ડ હોય, તમે IT return ભરતા હોય કે પછી કોઈ સરકારી લાભ લેવાનો હોય, સબસિડી લેવાની હોય ત્યારે જ આધાર કાર્ડ લેવામાં આવશે. તો એ જે ચુકાદો આપ્યો એ કેટલા જજોની બેઠકે આપ્યો હતો? તો 5 જજોની બંધારણીય ખંડપીઠ બેઠકે આ ચુકાદો આપ્યો હતો. અને આ કેસની 38 વખત આ કેસની સુનાવણી થઈ હતી. તો તમે જોઈ શકો છો કે બહુ લાંબો કેસ હતો, 38 વખત કેસની સુનાવણી થઈ હતી. કેસની તારીખો નહીં પણ 38 વખત એની સુનાવણી થઈ હતી. પછી નવમો ક્વેશ્ચન છે કે ભારતીય પશ્ચિમી ભારતીય નૌસેનાની કમાનની સ્થાપનાના કેટલા વર્ષ થયા? તો જવાબ છે 50 વર્ષ પૂર્ણ થયા. આપણા જે ભારતીય નૌસેનાની કમાન, પશ્ચિમી ભારતીય નૌસેનાની કમાનની સ્થાપના 50 વર્ષ પૂરા થયા, જેના કારણે તમને ખબર હશે 50 વર્ષ પૂરા થાય તો ગોલ્ડન જુબલી ઉજવવામાં આવે છે. તો જેની 2018માં ગોલ્ડન જુબલી ઉજવવામાં આવશે. તો આના મિત્રો કેટલા વર્ષે કઈ ઉજવણી કરવામાં આવે છે એનો પણ એક વિડીયો આપણે આના મારા આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો કે આના પણ પહેલાં બી મેં એક વિડીયો મૂક્યો હતો કે જેમાં ભાઈ 10 વર્ષે કઈ ઉજવણી કરવામાં આવે, પછી 20 વર્ષે કઈ ઉજવણી કરવામાં આવે, 50 વર્ષે, 70 વર્ષે, 100 વર્ષે, તો એનો પણ વિડીયો તમે જોવો હોય તો જોઈ શકો છો. પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે કે આસામ સરકાર દ્વારા ગાંધી જયંતિના દિવસે કઈ યોજના શરૂ કરવામાં આવશે? તો આસામની સરકાર દ્વારા ગાંધી જયંતિના દિવસે યુનિવર્સલ પેન્શન યોજના શરૂ કરવામાં આવશે, જે 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે હશે. તો મિત્રો, આ રહ્યા આપણા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. મિત્રો જુઓ, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, જેથી કરીને આવનારા હરેક વિડીયોની આપણે નોટિફિકેશન મળતી રહે. મિત્રો, રોજનો એક વિડીયો તો આપણને મળશે કરંટ અફેર્સનો, અને એની સાથે અઠવાડિયામાં એકવાર મોડલ પેપર પણ અમે મૂકીએ છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.